Hey guys, welcome to my new video. तो आप सब कैसे हो? उम्मीद करता हूँ कि आप सब ठीक होंगे। તો આ છે અમારા ગામનો રસ્તો. તો આજે અમે પાઇપ લેવા જઈએ છીએ. તો આ રસ્તો એટલો ખરાબ છે, ઘણો ખરાબ છે ગાઈસ. જવામાં એટલી તકલીફ પડી કે તમે વાત જ ના કરો. તો ગાઈસ, હવે રોડે જઈને મળીએ. તો ગાઈસ, હવે રોડે આવી ગયા છીએ ને થોડીક જ વારમાં દુકાનેથી લઈને પાછા વળવાના છીએ. તો ગાઈસ, લઈને આવી ગયા પાઇપ, તમે જોઈ શકો છો. 1100 રૂપિયાની પાઇપ પડી ગાઈસ, બહુ મોંઘી થઈ ગઈ. અને ગાઈસ, તમને બતાવીશું. અને આ સુખી ડેમ પણ આવી ગઈ છે. તો ગાઈસ, જુઓ, પલ પર રહીને મસ્ત નજારો દેખાય છે સુખી ડેમનો. તો તમે ફોટો પાડવા હોય તો આવી શકો છો, ભલે મસ્ત દેખાય.
આ કોણ બીજું મારો? મારો છે.
તો ગાઈસ, આ ખેતરમાં લોકો ડાંગર થાને છે અને આ બીજા લોકો પારિયા વારે છે. તો ગાઈસ, આ છટ્ટુન ચોકડી આવી ગઈ ને થોડીક વારમાં અમે ઘેરે જઈને પાઇપ લાંબી કરવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહીજો ને તેમજ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ચેનલને. તો આ છે મહાશક્તિ પાઇપ. પાઇપ તો અમે લાંબી કરી દીધી છે ને થોડીક જ વારમાં પાણી ચાલુ કરવાનું છે, પણ લાઇટ નથી. તો પેલું રહ્યું અમારું ખેતર તાળવાળું, એમાં ડાંગર રોપવાની છે, તે તમને બતાવીશું. ને આવતીકાલે પારિયા બાંધવાના છે આ ખેતરમાં, તો પણ બતાવીશું. તો ગાઈસ, કેવો લાગ્યો વિડીયો? મસ્ત લાગ્યો હોય તો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો ગાઈસ, હવે અમે ઘરે જવા માટે નીકળી ગયા છીએ, કારણ કે લાઇટ તો નહીં જી, 4 વાગી ગયા એટલા માટે. તો નવા વીડિયો में मिलते ही, तब तक के लिए વેટ કરના, નવા વીડિયો में મળીશું. છોટું પણ જાય છે ગદગદ કરતો કરતો. તો અમે ઘરે આવી ગયા છીએ. તો મિલતે हैं નેક્સ્ટ વીડિયો में, तब तक के लिए બાય બાય. જય હિન્દ, જય ભારત દોસ્તો.